ગામથી આવો છો?
કુંભણથી, મહુવા તાલુકાનું કુંભણ ગામ.
અને અગાઉ શું તકલીફ માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
જીભ ઉપર સાંદું પડ્યું હતું. એના માટે. અને બીજા અમારે ત્રણ દર્દી બીજા છે. એને એકને ગળામાં સાંદું હતું, એકને બીપીની તકલીફ છે, વજન વધારે છે. કુલ ચાર જણના દવા લઈ જાઉં છું અને ચારે ચારને રિઝલ્ટ બહુ સરસ છે.
શું શું ફેરફારો થયા તમને?
મને તો અત્યારે બિલકુલ હાવે હાવ કાંઈ સાંદું બધા મટી ગયા છે. કોઈ જાતની મને તકલીફ નથી. બીપીવાળા જે દવા થોડી લે છે, અડધો કરી નાખી છે અત્યારે. ડૉક્ટરે કીધું કે ભાઈ, તમારે હવે અડધી જ ટીકડી લેવાની છે, આખી લેવાની નથી.
સરસ.
ને ગળામાં જેને સાંદું હતું એને પણ સરસ થઈ ગયું છે, મટી ગયું છે હાવ.
ખૂબ સરસ. તમારું આખું નામ જણાવો.
મારું નામ ગોવિંદભાઈ કાળુભાઈ.
અને ગોવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
98245 56710.
બરાબર, કે આવી કોઈ જટિલ તકલીફવાળા દર્દીઓ હોય તો આપની પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવે તો લોકોને એક સાચી દિશા મળે, સમાજમાં એક સારો જય દ્વારકાધીશ.
ના ના, બરાબર. કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે ફોન કરે તો. જય દ્વારકાધીશ.